નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. આપણે હાલ આવેલા છે પારડી નગરપાલિકામાં અને આપણી સાથે છે બિપિનભાઈ પટેલ, જેઓ કે કોંગ્રેસ પાર્ટીના હાલ શહેરના પ્રમુખ છે અને વોર્ડ નંબર ચારના ચૂંટાયેલા કોર્પોરેટર પણ છે. પારડી નગરપાલિકામાં ઓટોમેટિક પાણીના વાલ્વ સિસ્ટમ નાખવાની પદ્ધતિ બાબતે એમણે જે વિરોધ કર્યો છે તે બાબતે એમનો શું વિરોધ છે અને કારણ શું છે તે આપણે એમના મુખે જ જાણીશું. નમસ્કાર બિપિનભાઈ, આપના સમય બદલ આભાર. આપે ગત એક કે બે દિવસ પહેલાં જે માહિતી અમને મળી એ મુજબ વિરોધ નોંધાવ્યો છે પોતાના નવી સિસ્ટમ જે પા- પારડી નગરપાલિકા મૂકવા મા- માંગે છે તે બાબતે. હવે વિરોધ કયા કારણસર છે ને એ શું માહિતી છે એ તમારા મુખે અમે જાણવા ઈચ્છીએ, તો આપ અમને પ્લીઝ જણાવશો ને અમારા માધ્યમ થકી દર્શકોને પણ જણાવશો.
વિકાસના નામ પર નરિયો ભ્રષ્ટાચાર પારડી નગરપાલિકામાં છેલ્લા અઢી વર્ષમાં જે થઈ રહ્યો હતો, આ તેનો એક પુરાવો છે. પારડી નગરપાલિકામાં આપણે જોયું છે કે હાલમાં જે લોકોને પીવાના પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટે આશરે છ થી આઠ જેટલા વર્કરો છે અને એ વર્કરો દિવસમાં બે વખત સવાર અને સાંજ લોકોને જે પીવાના પાણી મળી રહે તેના વાલ ખોલ બંધ કરે છે. મારા ધ્યાનમાં એ આવ્યું છે કે પારડી નગરપાલિકાની જે અઢી વર્ષનું શાસન હતું મામલતદાર અને વહીવટદારનું, ચીફ ઓફિસર અને વહીવટદારનું, આ દરમિયાનમાં એક ઠરાવ કરવામાં આવ્યો કે પારડી નગરપાલિકાને લોકોને પીવાના પાણીની સમસ્યા માટે જે વર્કરો છે એ વર્કરોને હટાવીને ઓટોમેટિક સિસ્ટમ લાવવામાં આવે. જે ઓટોમેટિક સિસ્ટમ લાવવાથી શું થશે કે એક જ જગ્યાએ બેસીને આખા ગામના પીવાના પાણી આપી શકે. વિરોધ મારો એટલા માટે છે કે આ ઓટોમેટિક સિસ્ટમ લગાવવાથી પહેલાં તો છ જેટલા જે મજૂરો છે કામ કરતા છે એમાંથી પાંચ જણને બહાર કાઢી નાખવામાં આવશે અને એક જ જણો રહેશે તો લોકોની નોકરી જશે. માનનીય વડાપ્રધાન શું કહે છે કે બે બે કરોડ લોકોને રોજગાર આપવાની છે, તો પારડી નગરપાલિકા તેના વિપરીત જઈને શું કરી રહ્યા છે કે જે છ વર્કર નોકરી કરતા છે તેમને બહાર કાઢવાનું કામ કરેલા છે. એક વાત. બીજું કે આ કરવાથી નગરપાલિકાનો માથે બીજો એક ખર્ચો આવવાનો તે વીજળીનો આવવાનો, કારણ કે જ્યારે ઓટોમેટિક સિસ્ટમ કોમ્પ્યુટરથી આ કરવામાં આવશે ત્યારે વીજળીની જરૂર પડશે. અને ત્રીજો મારો વાંધો એ છે કે ઓટોમેટિક સિસ્ટમ દરમિયાનમાં જે દાખલા તરીકે ચોમાસાની સિઝન છે, વરસાદ પડે છે, વાવાઝોડું આવે છે, કોઈ ઝાડ તૂટી પડ્યું, વાયર તૂટી પડ્યા, આવા સંજોગોના અંદરમાં પાવર કટ થઈ જાય છે. તો જ્યારે આ પાવર કટ થઈ જાય છે તો તે વખતે બબ્બે ને ત્રણ ત્રણ દિવસ સુધી પાવર આવતા નથી. આ સંજોગોના અંદરમાં આ જે યોજના ચાલુ કરવામાં આવે તો ગામજનો જે ટેક્સ પૂરેપૂરો ભરે છે એ પૂરો ટેક્સ ભરવા છતાં તેમને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી નથી મળવાનું. ચોથી વાત, આ યોજના એક કરોડના ખર્ચે વાપી નગરપાલિકામાં નાખવામાં આવેલી છે, જે ફેલ ગયેલી છે. તેમ Gujarat ની ઘણી નગરપાલિકામાં યોજના અમલમાં લાવેલી ફેલ ગયેલી છે. મારે એ જાણવું છે કે આ યોજના જ્યારે ફેલ ગયેલી છે ત્યારે પારડી નગરપાલિકાને એવો તો શું રસ પડી ગયો કે લોકોની નોકરી છીનવી લેવાની, આમ જનતા પાસે પૂરેપૂરા ટેક્સના પૈસા લેવાના અને ટેક્સના પૈસા લઈને પણ સમયમાં સમય મર્યાદામાં એમને પાણી નહીં પહોંચાડવાનું. અને આ જે યોજનાની વાત છે ને મારી જાણમાં છે આ યોજનાનો કુલ ખર્ચ બીજી જગ્યા પર રૂપિયા પાંત્રીસ લાખનો છે અને મને ધ્યાનમાં છે ત્યાં સુધી પારડી નગરપાલિકાના ખંધા ચામડી જાડી ચામડીના લોકોએ આ પાંત્રીસ લાખનું જે બિલ છે એ પાંત્રીસ લાખમાં પોતાના ત્રીસ ટકા એડ કરાવીને પંદર લાખ રૂપિયા એક્સ્ટ્રા કરાવીને આ બિલને પાંત્રીસ લાખની જગ્યા પર પચાસ લાખનું કરાવેલું છે. આ પૈસા પારડીની આમ જનતાના પૈસાના છે, મહેનતના ટેક્સના પૈસા છે અને આ જાડીની ચામડીના લોકો એક બંધ પડી ગયેલી યોજનાને લોકોને મીઠું મીઠું બોલી સારું બતાવી કે અમે ડિજિટલ ઇન્ડિયાના નામ પર આ ડિજિટલ ઇન્ડિયાના નામ પર આ યોજના લાવીને ઘરે બેસીને તમને ઓટોમેટિકલી પાણી મળશે. આ સદંતર નિષ્ફળ ગયેલી યોજના છે, એ બંધ કરી અમારી માંગણી છે ને એટલા માટે જ અમે વાંધો લીધેલો છે.
બિપિનભાઈ, આપણે માહિતી આપી એ બદલ આભાર. આ યોજના નિષ્ફળ ગઈ છે એમ આપે જણાવ્યું, એ ક્યાં વાપીમાં તમને તમારી પાસે માહિતી છે? પ્લસ તમે ખર્ચો વધારે પડતો કરીને ત્રીસ ટકા જેટલું લોકો આમાં કટ મારે છે એવું તમે બોલો છો, એના માટે આપણી પાસે કોઈ પુરાવા કે એવું કે આપણી પાસે હાલમાં છે?
પુરાવા એટલા માટે છે કે વાપીના અંદરમાં ઓલરેડી આ યોજના છે ને એ યોજના હાલમાં નિષ્ફળ ગયેલી છે અને ફરી પાછા જે હેલ્પરો કામ કરતા ને તે રીતે જ માનવ શ્રમથી ફરી પાછું આ કામ હાલમાં ચાલી રહ્યું છે. બીજું કે જે એક વસ્તુ છે, દાખલા તરીકે હું એમ કહું છું કે બજારના અંદરમાં આ એક મોબાઈલ લાવું છું જે પાંચ હજાર રૂપિયામાં મળતો છે અને આ જ મોબાઈલ બીજી જગ્યા પર લેવા જાઉં છે અને આ જ મોબાઈલની કિંમત જ્યારે સમજો કે ભાઈ ત્રીસ રૂપિયા સોરી પાંચ પાંચ હજારની જગ્યાએ ત્રીસ હજાર થાય છે, તો એનો સીધો મતલબ છે કે આ વસ્તુ જ્યારે પાંચ હજારમાં મળતી છે તો શું જરૂર છે કે આ જ વસ્તુને બીજી જગ્યા પરથી ત્રીસ હજાર રૂપિયામાં લઈ આવો? આ સીધી કટકી નથી, આ ભ્રષ્ટાચાર નથી, તો શું છે કે એક જ રાજ્યના અંદરમાં એક જ વસ્તુ જ્યારે પાંત્રીસ લાખમાં મળતી છે, આ યોજનાને પચાસ લાખ રૂપિયાનું બિલ બનાવીને મૂકવાનું કારણ શું છે? પંદર લાખ રૂપિયા જાડી ચામડીના પારડી નગરપાલિકાના અધિકારીઓ ખાઈ જઈને ભ્રષ્ટાચાર કરવા માંગે છે, એથી વિશેષ શું છે મારે પણ જાણવું છે.
આ યોજના પાસ થઈ ગઈ છે અને આની માટે આ પાસ કોના અધિકૃત થઈ છે, સીઓ સાહેબના કે નવી ચૂંટાયેલી બોડીના, કે કઈ રીતનું છે એ થોડી માહિતી બ્રીફમાં આપશો?
હજુ આ યોજના અમલમાં મૂકવાની એમણે તજવીજ કરેલી છે, એનો ઠરાવ પણ એમણે લગભગ કરેલો છે, પરંતુ હાલમાં જે નવી ચૂંટાયેલી અમારી બોડી છે અને એ નવી ચૂંટાયેલી બોડીમાં હું પોતે વોર્ડ નંબર ચારથી જ્યારે ચૂંટાઈને આવ્યો છું, જ્યારે વાત મારા પર ધ્યાન પર આવી છે કે આ વસ્તુ ખોટું થઈ રહેલું છે અને ભ્રષ્ટાચાર આગલી બોડી એટલે કે બોડી મીન્સ કે વહીવટદાર અને ચીફ ઓફિસરનું શાસન હતું તે દરમિયાનમાં ઠરાવ થયેલા છે, એટલા માટે આ ઠરાવ થકી ભ્રષ્ટાચાર ન થાય એટલા માટે એક જવાબદાર વોર્ડના પ્રમુખ તરીકે, વોર્ડના વોર્ડના સભ્ય તરીકે અને આખા ગામના પારડી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને એક શુભચિંતક તરીકે પણ મારા ગામની આમ જનતાના પૈસા ના વેડફાય, ભ્રષ્ટાચાર ના થાય એટલા માટે મેં વાંધો લીધેલો છે.
તો મિત્રો, આપણી સાથે આ હતા બિપિનભાઈ પટેલ, પારડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને વોર્ડ નંબર ચારના આ વખતે ચૂંટાયેલા સભ્ય. તેઓએ પોતાનો મંતવ્ય પોતાના મુખેથી આપણા માધ્યમથી મૂક્યો છે. હવે આપણે પ્રયત્ન કરીશું કે ચીફ ઓફિસર સાહેબ અથવા તો ચૂંટાયેલી બોડીમાંથી કોઈ જિમ્મેદાર વ્યક્તિ આપણને આ વિશે થોડી માહિતી આપે. આપ સૌનો આભાર. બિપિનભાઈનો આભાર, નાસિરભાઈનો આભાર. જય ભારત. નમસ્કાર મિત્રો, પારડી શહેર કોંગ્રેસના પ્રમુખ જે વાલ બાબતની વાત કરતા હતા એ વાલ આ જ વાલ છે જેના થકી નગરમાં વોટર સપ્લાય થાય છે. આવા બીજા ઘણા પોઈન્ટ છે પારડી નગરમાં, જે કે સવારે અને સાંજે પારડી નગરના કર્મચારીઓ આવીને આને મેન્યુઅલી ઓન અને ઓફ કરે છે, જેના થકી પારડી નગરમાં પાણીનો પ્રવાહ જાય છે.